તો બે દિવસના વરસાદથી અમરેલી જિલ્લામાં ધડબડાટી. અમરેલી જિલ્લામાં બરબાદીનો વરસાદ ખાબક્યો છે. સાવરકુંડલાના ઘોબા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાની થઈ છે. ધોધમાર વરસાદથી ઘોબા ગામની દયનીય સ્થિતિ. ઘોબા ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ઘોબા ગામ આસપાસના તમામ રસ્તાઓ ધોવાયા છે. હાલ માત્ર ભમોદરા અને ઘોબા રોડ અવરજવર માટે ચાલુ છે. મેરામણ, ફુલકુ અને શેલ નદીના પાણી પણ ગામમાં ઘૂસ્યા છે. નદીના પાણી ઘૂસતા આખું ઘોબા ગામ બેટમાં ફેરવાયું છે. ગામમાં સરકારી શાળાની દિવાલ ધરાશાયી થઈ છે. વાવેતર કરેલું બિયારણ પણ નિષ્ફળ ગયું છે, જેને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. નુકસાનીનો સર્વે કરી અને સહાય ચૂકવવા ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. તો અમરેલીમાં પણ તારાજીના દ્રશ્યો, ત્યારે હાલ મોટા પ્રમાણમાં અમરેલીના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાનીના દ્રશ્યો જે છે તે પણ સામે આવ્યા છે. તો ગામમાં સરકારી શાળાની દિવાલ પણ ધરાશાયી થવાની ઘટના બની છે.
ગામે પહોંચી છે. હું દ્રશ્ય બતાવીશ કે ખેડૂતોની સ્થિતિ ખૂબ જ ખરાબ કરી છે. જે ખેતરો જે છે તે ભારે વરસાદને કારણે નદીના પાણીઓ ખેતરોમાં ફરી વળતા હાલ અત્યારે જે ખેતરો જે છે તે વર્ષો જૂના જે માટીના જે પાળા હતા તે પાળા તોડી નાખ્યા છે. ખેડૂતોએ આગોતરું આયોજન કર્યું હતું, આગોતરું વાવેતર કર્યું હતું અને સંપૂર્ણ બિયારણ પણ નિષ્ફળ ગયું છે. ત્યારે સ્થાનિક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરવાના પ્રયાસ કરશું કે ઘોબા ગામમાં કેટલી જમીન છે, કેટલા ખેડૂતોને નુકસાન થઈ છે. વડીલ, આપનું નામ શું અને કેટલી કેવું નુકસાન, વાત કરી દો.
કાન મારું નામ કાંતિભાઈ ગજેરા. ઘોબામાં જમીન પાંચ હજાર વીઘા છે. નુકસાન પૂરેપૂરું છે. સરકાર વળતર આપવા વિનંતી.
સરકાર વળતર આપે તેવી માંગ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે. બીજા ખેડૂત છે, આપનું નામ શું અને કેવી શું વાવેતર કર્યું હતું અને હાલ શું શું સ્થિતિ છે?
મારું નામ કાંતિભાઈ ડોબરિયા છે. વનનું વાવેતર કરેલું હતું, ક્યાંક ક્યાંક ઉગી ગયું હતું, એ દટાઈ ગયું છે. બીજા વાવેતરના કપાસિયા ફેલ ગયા છે. સિત્તેર વીઘાની વાવેતર હતું, એમાં કડે કડે ખાડા પડી ગયા છે અને ખેતરના કટકા કરી નાખ્યા છે. તો સરકારશ્રી અમને વળતર આપે એવી માંગ કરવી છે.
ખેતરોના બે ભાગ થઈ ગયા છે. ત્યારે બીજા એક ખેડૂત છે, ખેતરોની સ્થિતિ અને આ આવું આ ક્યારેય આ પ્રકારની સ્થિતિનું નિર્માણ આ ગામમાં થયું હોય એવું ખરું?
મારું નામ કમલેશ માલવિયા છે. હું દસ વર્ષથી આ ગામની અંદર ખેતી કરું છું. આ બે હજાર પંદરની અંદર આજ આવી રીતે નુકસાન થયું હતું. હજી માંડ માંડ અમે કળ વળી રહી હતી ત્યાં અચાનક પાછું દસ વર્ષ લઈ ગયા, કોઈ દિવસ પૂરાય નહીં એવી આ ખોટ પડી છે. એટલે અમે વિનંતી કરવી છે કે ભગવાનને કે આવું કોઈ દિવસ અમને દુઃખ ન આપે, અને સરકારને વિનંતી કરવી છે કે અમને ટક્યા રહેવી એ માટે અમને થોડીક સહાય આપે, અને એટલી વિનંતી કરવી છે એમ.
બે હજાર પંદરની અંદર જે પ્રમાણે જે તબાહી મચી હતી ત્યારે જે ખેડૂતોને નુકસાન પહોંચ્યું હતું પહોંચ્યું હતું એવી સ્થિતિ હાલ અત્યારે નિર્માણ થઈ છે. ત્યારે સરપંચ છે, સરપંચ સાથે વાત કરશું. સરપંચ, હાલ અત્યારે ગામમાં સંપર્ક વિહોણું ક્યારે બન્યું હતું અને રોડ રસ્તાઓની સ્થિતિ શું છે, વાત કરી દો.
અમારે તમામ રોડ રસ્તા બંધ થઈ ગયા હતા પાણીના ભરાવાથી. ફૂલ એટલે ફૂલ પાણી આવી ગયું હતું ગામમાં. ગામમાં કડે કડે પાણી હતું અને પાણી ઉતરતા એક જ રસ્તો અત્યારે હાલમાં ભમોદરાવાળો રોડ ચાલુ છે, બાકીના તમામ રસ્તા તૂટલા છે. એની તાત્કાલિક ઇમરજન્સી મિટિંગ થાય એવી અમે પ્રાર્થના કરવી છે.
ક્યાં ક્યાં ગામના જોડતા માર્ગો બંધ?
પીપળી ઘોબા, ફીફાત ઘોબા અને હિપાવડલી ઘોબા તમામ રસ્તા અમારા ફેલ થઈ ગયા છે હાવ.
ત્યારે બીજા એક સ્થાનિક આગેવાન છે, તેમની સાથે વાત કરશું. કેવી મુશ્કેલી આ ગામને પડી, શાળાઓને કેટલું નુકસાન છે?
આ ગામમાં આ ગામમાં સ્કૂલ છે, એમાં ટોટલ એની પ્રોટે ઓલી દિવાલ હતી એ તૂટી ગઈ છે હાલ. એમાં નાખેલા બ્લોક પેવિંગ પણ તૂટી ગયેલા છે. સ્કૂલ અત્યારે સંપૂર્ણ ડેમેજ છે, એટલે પહેલી તો પ્રાયોરિટી સ્કૂલને રિપેરિંગ કરવાનું આવે અને ઇમરજન્સી એને સમારકામ કરવાનું આવે એ. અને બીજું જે આ રસ્તા રહ્યા છે એ રસ્તાનું રિપેરિંગ કામ થાય એવું એ છે. અને બીજું થયું છે ઘોબામાં જ્યાં ખે આપણે જમીન છે, ખેડૂતોની જમીન જેટલી, એમાં મોટા કડ સામા ખાડા પડી ગયા છે. એને નવો એ રીતે સરકાર કોઈ ડોઝરની સહાય કરે. પછી આ નેરા સાંકડા થઈ ગયા છે, અમુક ઠેકાણે નેરા પોળા પડી ગયા, અમુક ઠેકાણે ભેગા થઈ ગયા. એ નેરાને માટે સ્પેશિયલ કોઈ ગ્રાન્ટ ફાળવે કે કોઈ ડોઝર આપે કે હિટાચી આપે, એની દ્વારા નેરાઓને પોળા કરે અને જ્યાં સાંકડા થયા છે ત્યાં પોળા કરે અને બીજે એને દિવાલ બનાવે કે કોઈ પાળા બનાવે. બીજું કે ઘોબા ગામનો ગ્રામરક્ષક પાળો હતો એ સંપૂર્ણ તૂટી ગયો છે, તો વહેલી તકે પ્રોટેક્શન જે પાળો હતો ગામનો એ પાળાને વહેલી તકે એમાં કોઈ હિટાચી કે આ કે કોઈ દ્વારા પાળો છે એમને નવો સમારકામ કરાવી અને બંધાવી આપે એવું છે. અને ઘોબા ગામની અંદર આખા ગામમાં કડહામાં ઢીસણામાં આખા ગામમાં પાણી ભરાઈ ગયું હતું, એનું સર્વે કરે અને કોઈને કેસ ડોઝ કે કોઈ સરકાર સહાય જે ચૂકવતી એ ચૂકવે. અને બીજું કે ખેડૂતોના જે આ છે કપાસ જે મોટા મોટા હતા, આની પહેલાં જ્યારે વરસાદ થયો ત્યારે કપાસનું વાવેતર ખેડૂતોએ કરી નાખ્યું હતું. કોઈના અડધો ફૂટ કે કોઈના એનાથી મોટા કપાસ ઉગી ગયેલા હતા. તમે કેમેરામાં જોઈ જુઓ, સામે બધે કપાસ ઉગી ગયેલા છે, અમુક ઠેકાણે જ્યાં કાપ ચડ્યો ત્યાં દેખાય છે ડોકા. તો એનું પાક રક્ષણ અને આપણે ચૂકવે સરકાર એવી અમારી વિનંતી છે. જમીન ધોવાણી અલગથી ચૂકવે સરકાર એવી અમારી વિનંતી છે.